vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં ગાંજાના ધંધામાં પડેલા પરિવારના સદસ્યો ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. પરિવારનો મુખ્ય સદસ્ય અબ્દુલ પટેલ ગઈ રાતે જાહેરમાં સાગીરત સાથે ગાંજો વેચતો હોવાથી એસઓજીએ ઝડપી પાડી રૂપિયા 15 લાખનો હાઇબ્રિડ ગાંજો કબજે કર્યો હતો. ગાંજાના કેસમાં જેલમાંથી છૂટેલા અબ્દુલ પટેલ ઉપર પોલીસની નજર હતી. તે સાગીરત સાથે જૂના પાદરા રોડ પર રિલાયન્સ મોલની પાછળ પદમ પૂજન બંગલા પાસે ગાંજાનું વેચાણ કરી રહ્યો હોવાની માહિતી મળતા પોલીસે વોચ રાખી અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલ અને તેના સાગીરત ધ્રુવ બાબુભાઈ ચૌધરીને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્કૂટરની ડીકી તપાસતા અંદરથી 500 ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો, જેથી પોલીસે સ્કૂટર, ગાંજો તેમજ ધ્રુવનો મોબાઈલ અને રોકડ સહિત કુલ રૂપિયા 15 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પૂછપરછ બાદ પોલીસે ગાંજાના નેટવર્કમાં સામેલ અબ્દુલના પુત્ર આદિબ અને પત્ની ઝરીનાને પણ વોન્ટેડ જાહેર કર્યા છે. તાંદલજામાં હાઇબ્રિડ ગાંજો વેચતા અબ્દુલ પટેલ સામે દારૂ અને ગાંજાના 4 કેસ નોંધાયા છે.